તો જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજે એકમ થઈ હતી એટલે આગળના બ્લોગમાં આપણે કીધું હતું કે રણુજા જવાનું છે. તો રણુજા જવાનું કરવાનું હતું, પણ ઓફિસનું મંદિર ગામમાં તો બંધ થઈ ગયું. આપણે ધજાના દર્શન કરીને જઈએ. સવારમાં તો જેમ કે આપણે દર્શન કરવા આવ્યા હતા, હવે કરીએ તો મળીએ જાકાહણા જઈએ. અને આપણે કીધું હતું કે જાકાહણા જઈને મળીએ, પણ જાકાહણા ટાઈમ ના મળ્યો અને આપણે શિફ્ટ પહોંચી. જો, આજ તો શિફ્ટ. હા. હા. ભુવાજી.
મને કહેતી કે હગાઈ બાકી હતો, હવે તો ક્યાં કીધું.
ફાઇનલી જો ભાદરવી બીજ વખતે જમ્યા હતા, એકણ જ જમવા આવી ગયા છીએ. હોમે જે લાઇટિંગ દેખાય એ ભારતમાળા હાઈવે. અને આપણે કાળી શિફ્ટ. હા, વિશાલભાઈ. આવો કઈ યાર, તમે ભુવાજી લેતા હોય યાર. અને આપણે વિશાલભાઈ દેહાઈ અને આ ભુવાજી અને આપણે સીધું ભાગ.
હા ગાઈસ, કેવું છે ખાધું?
આ સીધા દૂધ ચોકમ મેલ્યું. મળીએ હવે આગળ. અને ફાઇનલી ભારતમાળા હાઈવે ઉતરી અને જે પહેલો સીએનજી પંપ આવે એ કણ આયા. આજ તો ટ્રાફિક ઓછું હોય. ચા પી લીધો હોય ને, હવે ગાડી સટકાવાની સીધી રણુજા. જો, તજાવાળી ગાડીઓ આવવા માંડી છે. જીજેની ગાડીઓ હવે છૂટી છે.
ફાઇનલી હવે તાપવા બેસી ગયા.
તમારે કરું. સેન્ડ કરજો. તમારું નામ હું હજુ?
વિશાલ દે મારું નામ. મારા તો કોઈ આઈડી જ નહીં.
એમના ઇન્સ્ટાગ્રામમાં બેન કરેલા. અને આ રણુજા ગાડી અડી હ.
આ મનાર ફોન ઉતારો.
મને તારા ફોન ઉતાર ને કઈ.
હા, એક જ મિનિટ.
ઓલરેડી ઈચ્છા હવે આવી ગઈ છે ભાઈ.
હા, કે મોજ કે નહીં જાઓ.
એક શોર્ટ વિડીયો ઉતાર દે ને બેઠેલો.
ફાઇનલી રણુજા બેન અત્યારે ટચ કરી નાખી ગાડી.
બે બીજી દર્શન ત્યાં નહીં ભાઈ મંદિરમાં. આ બીજે દર્શન થાય એવી ઈચ્છા છે રામાપીરના જોડે.
એટલે આ ફેર વહેલા ટચ કરી. હવે વિશાલભાઈ, આમ ફુવાજી હુઈ ગયા હતા પણ હાલત જગાડ્યા છે.
હા, ભુવાજી બમ બમ નહીં ને.
હા,
તો હેડવું જ પડે ભાઈ, ઉતારવું અમારી ચોટી દ્વારા જોઈ લે ખાલી.
ગાઈ તો યાર.
આવું આપણે વિચાર્યું નતું એ જગ્યાએ ગયા.
મને આમ તું લે.
એ દેહાઈ ગયો ગોમ ગયો, આગળ ગયો. બે હતરના પોકે ને 3 વાગ્યા જુઓ તો હજુ
શું મેળ આવ્યો નહીં રે?
ટેકરામાં પડ્યો નહીં. હવે કેવું થાય? છેલ્લી ત્રણ બીજી ટેકરામાં પડતો નહીં, પણ હવે કેવું થાય? અને ફાઇનલી આ વખતે પણ દર વખતે જોયું ના.
ના, અમે નતા, અમે પેલું બીજે દર્શન કર્યા હતા.
હા, તમે કર્યા હતા, આટલે દર્શન કર્યા હી. પેલી વખતે આ ભાઈએ કર્યા હતા. એક આ તો નવા હ, આ નવા હ, આ અને હું
અમે તો નવાઈ છીએ.
અમે જૂના બંકા છીએ.
જૂના બંકા. હા, પણ છેલ્લી બે ત્રણ બીજે રોવા ફેરી કે મંદિરમાં ના આવજો.
તમે બહારથી જ દર્શન કરો.
રોકી નહીં ગયા તા, આપણે જતા રહી.
એ તો લાગે એવું ભાઈ, લાલ લઈ જવાય લાઈનમાં તો અને માતાના.
એ પેલા પટેલ પડી હતી ને.
ચાલો.